કરવાની કારણ એક જ છે કે મહાનગરપાલિકામાં અગિયાર ગામો જતા રહ્યા અને બાર ગામ જેવા વિધાનસભા કપરાડામાં લાગે છે. એ લોકોને કામગીરી બધી વાપી રહી ને વિધાનસભા કપરાડા લાગે છે, એટલા માટે જરૂરી હતું. આ સવલત તો થશે જ એ લોકોને, કારણ કે મોટા પોંઢા એક સેન્ટર લાગે છે, જે ભાઈ ગામડા સત્તાવીસ ગામડાને બાર ગામડા એ લાગે છે, એ સેન્ટર લાગે છે એટલા માટે. અને મોટા પોંઢા નાના પોંઢા પર સરકારી જગ્યા પણ છે, ધારો કે કન્સ્ટ્રક્શન ઊભું કરવાનું તો પણ કોઈ તકલીફ નથી, એટલે અમે રજૂઆત કરી છે.
વાપી તાલુકા મહાનગરપાલિકા જાહેર થઈ પછી એમાં અગિયાર ગામો વાપી તાલુકાના ચોવીસમાંથી અગિયાર ગામો જતા રહ્યા છે, એટલે બાકીના તેર ગામો અમારા બચ્યા છે. તો અમારા તેર ગામો અને કપરાડા તાલુકાના સત્તાવીસ ગામો છે, જે મોટા પોંઢા અને નાના પોંઢાની વચ્ચે મીડિયમ મિડલમાં આવે છે. તો એમના એક તાલુકો અમને અલગથી આપવામાં આવે તો આ દરેક ગામોના લોકોને બહુ સારી સહાય મળે એવું છે અને સગવડ સારી મળી રહે એવું છે. એટલા માટે અમે એક અલગ તાલુકાની માંગણી કરી છે.
કપરાડાનું ગામ એટલે તાલુકો છે, આપણે જે વિધાનસભા બી સાથે જ આવતી હતી, જે તેર ગામડા છૂટા થવાના છે, તો વિધાનસભા એક જ છે અને વિસ્તાર આમ જોવા જઈએ તો ખૂબ લાંબો છે અને લાંબો છે એટલે જ્યારે અમારે કોઈ કામગીરી માટે જવું પડે તો ડાયરેક્ટ કપરાડા સુધી જવો, અને જે વિસ્તાર સતત લાંબો હોવાને લીધે અમને ઘણી બધી સમસ્યાઓ પડે છે. અને આ જે ગામો સાથે અમારી વિધાનસભા બી છે સાથે, તો આ સાથે સંકલન થઈને એક અમારો તાલુકો નાના પોંઢા અથવા મોટા પોંઢા જે બી એરિયામાં અમને મળી જાય તો અમારા બધા કામ કરવાની જે સવલત છે બહુ આસાન થઈ જાય અને સરળ થઈ જાય એના માટે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.